કેશોદ તાલુકાના ગેલાણાના ગ્રામજનો દ્વારા કેશોદ મામલતદારને આવેદનપત્ર અપાયું છે. ગેરકાયદેસર ચાલતા બે સ્ટોન ક્રશરથી થતી નુકસાની અંગે ઘણી જ રજૂઆત કરી છતાં કોઈ પ્રત્યુત્તર ન મળતા ફરી કેશોદ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. કેશોદ તાલુકાના ગેલાણા ગ્રામ પંચાયત દ્વારા ગેલાણા નજીક ચાલતા બે સ્ટોન ક્રશર બાબતે અવારનવાર ટેલિફોનિક અને લેખિતમાં કેશોદ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર જુનાગઢ, ખાણ ખનીજ વિભાગ, જિલ્લા કલેક્ટરને કરવામાં આવી, પરંતુ આજ સુધી સ્ટોન ક્રશર તો ચાલુ જ રહે છે. ત્યારે લેખિત રજૂઆતનો સમય આવેલ અધિકારીઓ ખિસ્સા ગરમ કરી હાજી હાજી કરી જતા રહે છે. ગ્રામજનોની રજૂઆત છે, કોઈપણ અધિકારી દ્વારા જાણવા પણ ઊભા ના રહેતા હોય, કાર્યવાહીઓ કોઈપણ પ્રકારની તટસ્થ કરવામાં આવી જ ના હોય. હાલના સમયમાં ગેલાણા ગામના મુખ્ય રસ્તા પર હાઈ પાવર ડમ્પરો ઓવરલોડિંગ સ્ટોન ભરે ફૂલ સ્પીડમાં રોડ પર ફૂલ અવાજમાં ગીતોની મોજ કરતા નીકળી રહ્યા છે. એક સ્કૂલ અને આંગણવાડી પણ ત્યાં રોડ ઉપર આવેલી છે. કોઈ પણ જાનહાનિ થતાં જવાબદાર કોણ થશે? જે મુદ્દાઓ પણ અવારનવાર ગેલાણા સરપંચ અને ગ્રામજનો દ્વારા લેખિત જાણ કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. આજ રોજ ફરી કેશોદ મામલતદારને આવેદનપત્ર આપી આગામી 5 દિવસમાં કાર્યવાહી કરવા જણાવ્યું છે. જણાવ્યું છે કે આ બાબતે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગેલાણા ગામના સરપંચ સહિત ગ્રામજનો જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણા કરાશે. કોઈ પણ તકલીફ પડે જવાબદાર તંત્રની તમામ જવાબદારી રહેશે.
વિક્રમભાઈ સિસોદિયા મૈસુરભાઈ છે. આજ રોજ અમે મામલતદાર કચેરીએ આયોજનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છે પંચાયત ગામ સાથે. હવે આનો કોઈ પણ નિર્ણય 5 દિવસની સુધીમાં અમને નહીં મળે તો ઉગ્ર આંદોલન આયોજન કરવા માટે આવશે. સરકાર શ્રી ખનિજ ખાતાની, કલેક્ટર સાહેબની આને કોઈ પણ થાય તો જવાબદારીમાં તંત્રની અધિકારીને ખાસ જવાબદારી રહે.
કઈ બાબતે તમે આવેદન આપેલું છે?
અમે આયોજન આપવા આવ્યા છે ભરડિયા બાબતથી ખાન ખનીજને, મામલતદાર સાહેબને અને ગેલાણા ગામમાં ભરડિયા જે ખનીજ ચોરી થાય છે એના માટે વારંવાર એલકાના ટોટા ફોડે છે, બ્લાસ્ટિંગ કરે છે, આજુબાજુ ખેડૂને બધાને પ્રોબ્લેમ થાય છે.
મારું નામ વાધે રસીલા અશોકભાઈ છે. હું ગેલાણા ગ્રામ પંચાયતનો સભ્ય છું. અમારા ગામમાં બે ભેડિયા ચાલુ છે, જે ગૌચરમાં ચાલુ છે અને આ બાબતે અમે 2014થી આવેદનો આપવામાં આવેલા છે, પણ કોઈ પણ કાર્યવાહી હાથ ધરી નથી. જો હવે આ છેલ્લી અરજી આપેલી છે મામલતદારમાં અને હવે આગળ કંઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરવા ગામ અને ગ્રામ પંચાયત બધા હારે છીએ.
રાવલ્ય મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.